ગુજરાતનો ત્રીજા નંબરનો સૌથી મોટો ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. મહીસાગરના જિલ્લામાં આવેલા રાજ્યના ત્રીજા ક્રમના સૌથી મોટા કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં ઓગણસાઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના છ દરવાજા ચાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સાથે જ મહીસાગર નદી કાંઠા વિસ્તારના પાંચ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. મહીસાગર નદી હાલ બંને કાંઠે વહેતી થઈ છે. ડેમમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે આહલાદક દ્રશ્યો સર્જાયા છે, જે ડ્રોન વિડીયોમાં કેદ થયા છે. ઉપરવાસમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં થઈ રહેલા સતત વરસાદને કારણે ડેમમાં પાણીની આવક વધી રહી છે. ત્રેવીસ ઓગસ્ટે સાંજે ચાર કલાકે ઓગણસાઠ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમનું રૂ લેવલ જાળવવા માટે સમાન માત્રામાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ડેમનું જળસ્તર ચારસો સોળ ફૂટે પહોંચ્યું છે. ડેમની કુલ ક્ષમતા ચારસો ઓગણીસ ફૂટ જેટલી છે અને બાણું પોઈન્ટ બાવન ટકા ભરાયેલો છે. પાણીની સ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા મહીસાગર જિલ્લા ઉપરાંત પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરા જિલ્લાના મહીકાંઠાના ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. કડાણા ડેમમાં ઉપરવાસમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં વરસાદ પડે તો તેનું પાણી મહી નદી મારફતે આવતું હોય છે. રાજસ્થાન અને એમપીમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે મધ્યપ્રદેશની અનાથ નદી તેમજ રાજસ્થાન વાંસવાડા ખાતે મહી નદી પર બનાવવામાં આવેલા માહી બજાજ સાગર ડેમમાંથી પાણી છોડવાના કારણે કડાણા ડેમમાં પાણીની આવક થઈ છે અને આ કડાણા ડેમ છલકાયેલો જોવા મળી રહ્યો છે. કડાણા ડેમ રાજ્યનો ત્રીજા નંબરનો સૌથી મોટો ડેમ છે. આ ડેમમાંથી કેનાલ અને નદી મારફતે રાજ્યના અલગ અલગ આઠ જિલ્લાઓમાં પાણી પહોંચાડવામાં આવે છે, જેમાં મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, મહેસાણા, ગાંધીનગર અને સાબરકાંઠા જિલ્લાનો સમાવેશ થાય છે. ગુજરાતના મહીસાગર જિલ્લામાં મહી નદી પર આવેલો બંધ છે. આ બંધ ઓગણીસો ઓગણએંસીથી ઓગણીસો નેવ્યાસીની વચ્ચે બંધાયો હતો. બંધ પર જળ વિદ્યુત ઉત્પાદન કેન્દ્ર પણ આવેલું છે, જેના પ્રથમ બે જનરેટર ઓગણીસો નેવુંમાં અને બીજા બે જનરેટર ઓગણીસો અઠ્ઠાણુંમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્યનો સૌથી ત્રીજા નંબરનો મોટો ડેમ ઓવરફ્લો થયો છે. મહીસાગર જિલ્લામાં આવેલા રાજ્યના ત્રીજા ક્રમમાં સૌથી મોટા કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં ઓગણસાઠ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે.